નમસ્કાર ખેડૂત મિત્રો હું સુરેશભાઈ ચૌહાણ તમને અમારી ચેનલનું તમારું સ્વાગત કરું છું હવે ખેડૂત મિત્રો તમને સોસિયાની જે ફેમસ કલમો અત્યારે જે બહુ ઉપડી ગઈ છે તો એમની એક નર્સરી છે સોસિયાની અંદર ધ્રુવી નર્સરી જ્યાં મુલાકાતે હું તમને લઈ જઈ રહ્યો છું ત્યાંના ફાર્મર સાથે જે વર્ષોના અનુભવી છે તો આપણે સીધા એમની સાથે તમને વાત કરવું નમસ્કાર નમસ્તે તમારું નામ ગામ કે મારું નામ છે દિહોરા ઘનશ્યામભાઈ જસમતભાઈ મારું ગામ છે સોસિયા તાલુકો તળાજા જિલ્લો ભાવનગર અમે સોંસિયા ગામમાં મારે ધ્રુવી નર્સરી આવેલી છે અને પચીસેક વર્ષથી અમે કલમનું કરીએ છીએ બરાબર એમાં પહેલાં ફાધર કરતા હતા હવે આઠ દસ દિવસ આઠ દસ વર્ષથી સ્ટાર્ટિંગ અમે કર્યું છે બરાબર હવે ઘન તમે કલમની અંદર જે એવી શું વિશેષતા છે કે લોકો અધર સ્ટેટ સ્ટેટમાંથી બધા સોસિયાની જ કલમ પસંદ કરે છે તો એના વિશે થોડીક માહિત માહિતી આપો અમારી કલમ છે એક વર્ષમાં ત્રણ ફૂટથી માંડીને આઠ ફૂટ સુધીની કલમ થઈ જાય છે બરોબર અને અમે ખેડૂત મિત્રોને ઇઝરાયલ પદ્ધતિથી વવરાવીએ છીએ માનો કે દસ બાય ના અંતરે પંદર બાય ના અંતરે જે રીતના ખેડૂતની પસંદગી હોય એ રીતની અમે કલમ વવરાવીએ છીએ અને ખેડૂત ત્રણ ચાર ફૂટની કલમ વ્યવસ્થિત રીતે વાવે છે અને એનું ઉત્પાદન સારું લે છે એના માટે એ અમારી ધ્રુવિ નર્સરી પસંદ કરે છે બરાબર અને જે મધર પ્લાન્ટ વિશે થોડુંક કયો તમે અમારે ખ્યાલ નહીં હોય અમારે છે સોસિયામાં મારે ખુદનો મધર પ્લાન્ટ છે પંદરસો થી સત્તરસો મોટું મધર પ્લાન્ટ છે આ જે માનો કે અમે જે આનું ગ્રાફ્ટિંગ કરીએ છીએ કેસર આંબાનું એની ડાળી કાપીને અમે ખુદ જ તે આમાં બનાવીએ છીએ એ ગ્રાફ્ટિંગ કરવા માટે અમે ખુદનો અમારો મધર પ્લાન્ટ છે અને તમે પોતે જ આ વસ્તુ કરો છો

જે ધ્રુવી ખરીદી કરે છે બગીચામાં વાવવામાં આવે છે તે ફોનથી અથવા રૂબરૂ આવે ત્યારે પણ માહિતી આપે છે તો એમના થી એમના માર્ગદર્શનથી જે લોકો આંબાની કલમ લઈ જાય છે અને સોંપે છે તો એમને સારામાં સારા જે પરિણામ જોવે એવા મળી જાય છે જેથી કરીને દર વર્ષે અપડેટ તો કન્ઝમ આપે જ છે પણ કસ્ટમરની સંખ્યામાં પણ વધારો થાય છે તો કલમોની જે એ લોકો વાવેતર કરે છે જે એની અંદર તમારે દર વર્ષે વધતી હશે ને હા એ વર્ષ કરતા આ વર્ષમાં શું ફેરફાર કર્યો તમે કેટલી ઘડી તી વર્ષે કેટલી કરી છે ગયા વર્ષે માનો કે અમે પચાસ સેલિંગ કર્યું હોય તો ઓણ અમારે સાઠ સિત્તેર હજાર સેલિંગ થઈ જાય એનું કારણ છે આજુબાજુના ખેડૂતો પૂછે કે ભાઈ આ તમે કલમ ક્યાંથી લાવ્યા છો અને કેવી માવજત કરાવે તો એ પ્રમાણે અમારું સેલિંગ વધે છે તો દર્શક મિત્રો તમારે કલમ માટે જે કઈ ક્વોન્ટિટી તમારી હોય જેટલી પણ જોતી હોય તો તમે એક વખત ધ્રુવી નર્સરીની ની મુલાકાત લો અથવા તમે ઓર્ડર બુક કરાવીને અગાઉથી એડવાન્સમાં પણ તમે કરી શકો ને ફોન ઉપર તમને પણ માહિતી જે જોતી હોય એ ઘનશ્યામભાઈ આપશે તો એમના માટે ઘનશ્યામભાઈ મોબાઈલ નંબર હું બોલાવું છું તમે નોટ કરજો બોલો મારું નામ છે દિહોરા ઘનશ્યામભાઈ જસવંતભાઈ મારું ગામ આવેલું છે સોસિયા તાલુકો તળાજા જિલ્લો ભાવનગર મારો મોબાઈલ નંબર છે 7874151

કઈ રીતની માવજત કરેલી છે અને કેવો ઉછેર થયેલો છે તો ઘનશ્યામભાઈની મુલાકાત તમે લ્યો એક વખત ધ્રુવિ નર્સરીની એવો આગ્રહ હું તમારી પાસે રાખું છું તમારી ચેનલ જોતા હો નંબર નોટ કરી ઘનશ્યામભાઈની એક વખત આ મુલાકાત લ્યો અને ઘનશ્યામભાઈ વિડીયો ઉતારવા બદલ તમારો